અટાણે તો વિજય બાપુ લગ્ન થાય અને હજી 3 મહિના ન થાય તો મને એકચ્યુઅલી રાહુલ જોડે નહીં ફાવે. તારી ભલી થાય તારી. આ રોડ કાંઠાના ખેતરું વેચી દીધા થઈ તો રાહુલિયો પરણ્યો, અને હવે તું એમ કે અટાણે મને રાહુલ જોડે નહીં ફાવે. આ નહીં. સાહમ તપસૂર્ય નિવિસ દ્રષ્ટિ ઉર્ભમ તસુતમ નથમ ચરીસે યથાપી મેં જનાંતરે, એક નહીં જન્મો જન્મ સુધી કદાચ દુઃખ વેઠવું પડે તો એ મારી તૈયારી છે. આવી દીકરીઓ પરણે અને એના કુખે બાપુ જે દીકરા જન્મે ને એ મર્દ હોય, એ દાતાર હોય, એ સુરવીર હોય. બાકી બાયલા કોઈ દી બારવટા ન કરી શકે યાર.
હિન્દુસ્તાન આખું રખડીને બેઠો છું, વાતમાં કાંઈ છે નહીં. એક જ આપણું આ કચ્છ કાઠિયાવાડ ને સૌરાષ્ટ્ર છે કે 10 કિલોમીટર હાલો ને એક બાવો બાપુ બેઠો હોય, હરિહર હરિહરની હાકલ, આ ધર્મની ધજાયું ફડાકા મારે છે. આ શું છે સમજાતું જ નથી. ઘણા એમ કે આમને શું કદાચ માગવું એને શું પગે લાગે ને આમ કરે ને તેમ કરે, પણ પગે લાગે એથી ચાર ઘણા દાવડા અમને ગાળ્યું દે છે, ખબર છે?
ઘણા કે અમે એકચ્યુઅલી આમ કરી લેશું ને તેમ કરી લેશું ને, તમને મજા આવે તેથી, જે દી મજા આવે તેથી, no matter how hard you try in life, આજીવન તમને છૂટી છે. આજીવન, એક બે દી ત્રણ દી નહીં, આ ચડેલો જ છે આજીવન યાર, જીવું ત્યાં સુધી. અને મારી મઢડા વાળી હોનબાઈ કોઈ દી ઉતરવાય ન દે. અને એક કોઈની હાય ન લેતા. દ્વારકા વાળો રાજી છે યાર, તમારા હકનું ખાજો અને કોઈની હાય લેતા નહીં. ગરીબ કો મત સતાના વો રો દેગા, અરે ઉસકા હબીબ જો સુન લેગા તો તેરા જડમૂળ સે ખો દેગા. ગરીબ કો મત સતા. 100 કિલોમીટર હારે હોય તમે એમ કહો બેન સહી કરવાની છે, ત્યારે ગાડી હોય તો ગાડી લઈને આવે, બસમાં બેહીને આવે, સહી કરીને પાછી વહી જાય. કોઈ દીકરી એમ નથી કીધું કરોડો રૂપિયામાંથી ભાઈ મને 50 લાખ આપી દે ને, ભાઈ મને આપી દે ને. એને તો એમ કીધું છે કે મારો પાળિયાદનો ઠાકર તારું કાયમ સારું કરે, મારે કાંઈ નથી જોતું. આ દીકરી કરી શકે.